સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા વણજારા સમાજના લોકોએ ભરવાડ સમાજ લોકો દ્વારા કરાયેલા અપહરણ અને માર મારવાની ઘટનાનો વિરોધ કર્યો હતો. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે વણજારા સમાજના લોકો મોરચો લઈ પહોંચ્યા હતા. ન્યાયની માંગણી સાથે મોરચો લઈ ગયા અને ભરવાડ સમાજના લોકોએ વણજારા સમાજના દીકરાનું અપહરણ કરી તેને માર માર્યો હોવાનો આરોપ લગાવ્યો. હુમલો કરનાર આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું કહ્યું હતું. ઉત્તરાયણ પોલીસે તટસ્થ કાર્યવાહી ન કરી હોવાનો આક્ષેપ પણ કરાયા હતા. તટસ્થ કાર્યવાહી કરાય તે માટે પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ હતી.
મારું નામ મિથુન બંજારા છે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર. જ્યારે બી બંજારા સમાજમાં કંઈ તકલીફ ઊભી થાય છે અને બંજારા સમાજને કોઈ તકલીફ થાય છે કે કોઈ ઘટના બને છે, તો હું બંજારા સમાજ માટે ઊભો રહું છું. ઘટના એ બની છે, હા, ઘટના એ રીતની છે. 18 તારીખની વાત છે. અંગત દુશ્મની રાખી, આક્રોશ રાખી ભરવાડ સમાજના લોકો, મનોહર નામનો છોકરો તમારી બંજારા સમાજનો બહુ ડાયો છોકરો છે અને સમજદાર છે અને કામમાં જાય છે અને કામથી ઘરે જ આવે છે એવો છોકરો. મહિના પહેલાં એ લોકોનું કંઈ બોલાચાલી થાય છે, કંઈ થાય છે અને એમાં સમજોતો બી થાય છે એ ટાઈમમાં. એક મહિના પછી એનું અપહરણ કરવામાં આવે છે છોકરાનું. પછી એને એવી જગ્યામાં લઈ જવામાં આવે છે જ્યાં કોઈ વ્યક્તિ ન હોય, જંગલ એરિયામાં લઈ જવામાં આવે છે. પછી એને ઢોર માર મારવામાં આવે છે ને એવી ગંભીર હાલતમાં મારવામાં આવે છે કે હાલમાં એ ગંભીર હાલતમાં છે, કિરણ હોસ્પિટલ દાખલ છે. એના પર જાનલેવા હુમલો થયો છે, એનું અપહરણ થયું છે ને એના બંને પગ, બંને હાથ ને માથામાં બી ઈજા પહોંચી છે ને બહુ ગંભીર ગંભીર હાલતમાં છે છોકરો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.